જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રોને જય ઠાકર. આજ તો તમારો ભાઈ ટોપી ઓટી નીકળી ગયો અને ભેગા મેડમે છે કીમું જવું કે તલ વાટવા જવું. આજ તમને વાટ નાખી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી દયરા બધાને. ને અમે તલ વાટવા જઈ અને તલ કેવા છે એ તમને બતાવી. એ પાકવા માંડ્યા છે ને આજ મજૂર તો કીધા નથી, અખાત્રી છે એટલે અમે મુહૂર્ત કરી દઈને કાલ મજૂરને કહેવું, મજૂર નહીં જડે તો અમે બે જ વાટી લેવું.
તો મિત્રો, આજ છે અખાત્રીજ ને આજ લગભગ ખેડૂત બધા શુભ શુભ મુહૂર્ત કરતા હોય. સવારના પોરમાં કોઈ ખેડૂત હે એ પવન જોતા હોય કે અખાત્રીનો પવન કઈ પ્રકારનો વાય છે એ પ્રમાણે વરસનું અનુમાન થતું હોય. તલ દેખાડી દઈ જરાક, વાટ નાખી દેવો હે.
અસલ પીરા થઈ ગયા બધા.
કમ્પ્લીટ પાક આવી ગયો હે. જોયું? આ પહેલી વખત વહીવા કેવા હે ને વઢાય કે નહીં જરાક કહેજો. આવી રીતના વઢાય વાટી લેવાય ને. આજ તો મુહૂર્ત કરી હે.
આવી.
એક પાણી ઘટ્યું હું.
નકર હજી થોડાક વલવાળા થઈ જાય.
જો આ રહ્યા આપણે એટલા હે 2.5 વીઘા જેવા. અને જો ધવલની મમ્મી હે એ દાંતરણા લઈને મોર થઈ ગઈ છે અને આપણે વાં જઈ અને મુહૂર્ત કરવું છે. પછી વિડીયો જરાક આગળ જઈને પછી બનાવશું. મિત્રો, લગભગ ખેતી કરતો ખેડૂત વર્ગ હશે એ પણ આજના દિવસે મુહૂર્ત કરીએ અને નવા નવા ખેતીના કામના પણ આજે મુહૂર્ત થાય. નવું ઘર એટલે કે મકાનની અંદર રહેણાંક કરવું હોય તો પણ, કોઈ પણ સારા કામનું મુહૂર્ત કરવું હોય તો આજના દિવસો શુભ ગણાય. અને એમાંય પરશુરામ જયંતિ છે, વિષ્ણુ ભગવાનનો છઠ્ઠો અવતાર.
વગર પૂછું મુહૂર્ત હોય, બ્રાહ્મણને જ પૂછવા જવું ના પડે.
હે?
બ્રાહ્મણને પૂછવું ના પડે.
કહેવાનું.
ગમે એવા મુહૂર્ત કરવું હોય ને તો કરી જ દેવાનું.
મુહૂર્ત ગમે એવાનું કરવું હોય.
અખાત્રીનું વગર પૂછું મુહૂર્ત હોય.
બરોબર. આપણે જો આ તલનો ઘેરો છે ને એમાં મુહૂર્ત કરવાનું હોય, જોઈ લેજો કેવડો ઘેરો છે એ તમને કહી તો દીધું છે, પણ છતાંય દેખાડી દઉં. અને અમારા નવા મોબાઈલની ક્લેરિટી કેમ છે એ પણ કહેજો. નવા મકાનનું કામ હાલે છે એ તમને અહીંથી દેખાય તો ખરું. જો, આપણે તલનું મુહૂર્ત અહીંથી થઈ ગયું છે. હું વાટી તો મારો કેમેરો કોણ પકડીએ, એટલે આની શરૂઆત કરી. ભગવાનનું નામ આમ લીધું તું.
ઘણી નામ લઈ લીધું.
શું કીધું તું?
ઈ થોડો કહેવાનું હોય.
એમ નહીં, એમ ગણે પરમેહર. અમારે તો મિત્રો બધા એમ કે
લક્ષ તારો ને લાભ ધણી.
એમ કે ગણે પરમેહર મહારાજ, લક્ષ્ય તારું અને લાભ અમારો. હવે લક્ષ્ય એ આપણું ને લાભે અમારો, એવું જ કહેવાનું હોય. પણ ગણપતિ બાપાને લઈ પહેલાં આને આપણે શરૂઆત કરીએ એટલે લગભગ કામમાં બધી સફળતા મળે છે. હાલો, આપણે પણ વાટવા માંડીએ હવે. તમે મારા મિત્રો ઊભા રહેજો, હું તમારી સામે થોડીક જ વારમાં પાછો આવી જાઉં છું. તો મિત્રો, આપણે તૈલમાં મુહૂર્ત કરી અને પાછા ઘરે આવી ગયા છે. અને આપણા બગીચો છે નાનો સમય, બહુ મોટું તો ગાર્ડન નથી, જેવું તેવું છે, આંબાના ઝાડવા, ચીકુડી, જામફળીના, આસોપાલવને. અને આપણે અખાત્રીજના દિવસે ખેડૂતનો દીકરો હોય લગભગ તો ભૂલે જ નહીં, કંઈ પણ એને મુહૂર્ત કરવાનું હોય એ મુહૂર્ત કરી જ દે. અને અખાત્રીનું કામકાજ એવું છે કે વણ જોયું મુહૂર્ત, બ્રાહ્મણને પૂછવા જવું ના પડે. અખાત્રીનું મુહૂર્ત બધા આ રીતના કરતા હોય. અને મિત્રો, ખાસ જણાવવાનું છે કે આપણી હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે ભગવાન પરશુરામે નું અવતરણ થયું હતું. વિષ્ણુ અવતારનો જે છઠ્ઠો અવતાર છે એ પરશુરામ જન્મ થયો હતો, એ પણ અખાત્રીના દિવસે થયો હતો. મેં થોડુંક મોબાઈલમાં સ્ક્રિપ્ટ જ આખી લખી લીધી છે. અને ગંગા મૈયાનું અવતરણ એ તમે જોજો, પુસ્તક વાંચજો, એની અંદર ગંગા મૈયાનું અવતરણ છે ને એ અખાત્રીના દિવસે થયું હતું. અને ત્રેતા યુગની શરૂઆત અખાત્રીના દિવસે જ થઈ હતી. હું એટલો બધો જ્ઞાની નથી, કેમ કે ચોપડા વાંચ્યા છે પણ એટલું બધું યાદ નથી. પણ મારા બાપા છે અને એક મારા બાપાના કાકાના દીકરા છે, મોટા બાપા જે મારા થાય છે, એ પણ એવા બધા જ્ઞાની છે. એ લોકો પાસે અમે આજ સાંજે ચર્ચા કરતા હતા એક વાતની કે ભાઈ, આપણે અખાત્રીજ છે તો અખાત્રીજનું વણ જોયું મુહૂર્ત, તો આ દિવસ એવો કેમ ખાસ હોય, એના માટે અમે થોડીક ચર્ચા કરતા હતા. અને રાતે બધા બેહીને પવનની ઓલી દિશા જોતા હોય એટલે આવું થોડુંક આપણે જાણવાની રુચિ ધરાવી છે, એટલે આપણે થોડુંક વિચાર કર્યો હતો. તો ત્રેતા યુગની શરૂઆત એ અખાત્રીજના દિવસે થઈ હશે. શાસ્ત્ર વાંચજો, ખબર પડી છે તમને. અને સુદામાજીએ કૃષ્ણની મુલાકાત દ્વારકા ખાતે લીધી હતી ને એ અખાત્રીનો જ દી હતો. પછી પાંડવોએ સૂર્ય ભગવાન પાસેથી અક્ષય પાત્ર કે જેની અંદરથી એક જણું ઘરમાં ખાવાનું બાકી હોય અને કોઈ પણ મહેમાન આવે કે ગમે એટલા જનસંખ્યાની મેદની ઉમટી પડે, પાંડવોને ઘરે જતા તો એ અક્ષય પાત્ર એવું હતું કે એની અંદર અનાજનો એક પણ દાણો રહ્યો હોય ને તો એ તમારે આખું પ્રમાણ જમાડ લેવાનું છૂટ ખૂટતું નહીં. આ તો લગભગ બધાને ખબર હશે કે દ્રૌપદીને અને પાંડવોને સૂર્ય ભગવાને અક્ષય પાત્ર દીધું કે એની અંદરથી અનાજ ખૂટતું જ નહીં. અને પછી છઠ્ઠી વસ્તુ એ છે કે મહર્ષિ વેદવ્યાસે અખાત્રીના દિવસે જ મહાભારત લખવાની શરૂઆત કરી હશે. જે જે વ્યક્તિ પુસ્તકમાં રુચિ ધરાવતો હશે અને જે જ્ઞાની હશે એને ખબર જ હશે આ વસ્તુની. અને હું તો ખાલી તમને કહી દઉં છું કે મેં અમારા વડવા પાસેથી, એટલે કે અમારા પૂર્વજો હાલ જે છે એના પાસેથી જ આ થોડીક માહિતી એકઠી કરી કે ભાઈ, આપણે કાલનો વિડીયો બનાવવો છે ને સ્પેશિયલ આ વિશે જ બનાવવો છે. અને આદિ શંકરાચાર્યએ કનકધારા સ્ત્રોતમ નામની રચના અખાત્રીના દિવસે જ કરી હતી.
ખરેખર મિત્રો, આપણી હિન્દુ સંસ્કૃતિના ગ્રંથની શરૂઆત ઘણી બધી થઈ છે અખાત્રીના દિવસે, અને ઘણા બધા આવા કંઈક શુભ કાર્ય કરવા માટે આવા જ દિવસે આવી જ વસ્તુ કંઈક આપણે ભેટ મળે. અને કુબેરજીને અખાત્રીના દિવસે સમસ્ત બ્રહ્માંડના ધન સંપત્તિના રખેવાળ તરીકેની હે ને જવાબદારી મળી હતી કે કુબેર ભગવાનને હે ને ધનની રક્ષા કરવા માટે ભગવાનની કુબેર ભગવાનને આજથી રખેવાળી હોપી. એ દિવસ પણ અખાત્રીનો હતો. અને દેવી અન્નપૂર્ણાનું અવતરણ અખાત્રીના જ શુભ દિને થયું હતું. તો આ નવ વસ્તુ એવી મહત્વની છે. તો આ અખાત્રીનું ખરેખર મહત્વ એટલે જ બધું વધી ગયું છે કે અખાત્રીના દિવસે કોઈને પૈસા ગયા વગરનું તમારે કરવું હોય મુહૂર્ત ગમે એવાનું, તો સારું સોઘડિયું જોઈ અને કરી નખાય. અને પ્લસ ઘણા માણસો મારા જેવા હશે કે ભાઈ મુહૂર્ત ના જોવાય, ભગવાન હમું જોઈ અને ગમે એ વસ્તુનું મુહૂર્ત કરી દેવાય. આવા કેટલા માણસો છે મારો વિડીયો જોઈ, એટલા મને જરાક કોમેન્ટ કરજો. કેમ કે બને ત્યાં સુધી હું મુહૂર્ત મુહૂર્તમાં માનતો નથી, પણ અમને બધા ઘરના લઈ ગયા હતા કે હાલો આપણે અખાત્રી છે જ મુહૂર્ત કરવા જવું. મારું કામકાજ એવું છે કે ભગવાનથી મોટું, ઈશ્વરથી મોટું આ દુનિયામાં કોઈ નથી. ભગવાનને બે હાથ જોડી પૈકી લાગી અને આપણે ગમે એ કાર્યની શરૂઆત કરીએ અને કરી નહીં ને કરી છે અને ખરેખર સફળતા જ મળી છે. એટલા માટે ભલે શાસ્ત્રની અંદર અને જે આપણી હિન્દુ સંસ્કૃતિની અંદર જે જે વસ્તુ છે એ રાખવાની છે, નકર આપણો સનાતન ધર્મ લુપ્ત થતો જાય. એટલા માટે પારંપરિક બધું છે એ જાળવવું જરૂરી છે. પણ મારું મંતવ્ય એમ કહે છે કે આપણે આપણા બાળકોને આવી કંઈક પ્રેરણા આપવી જોઈએ. અને જે અમે વિડીયો બનાવતા હોય, અમુક વિડીયો સમજવા લાયક હોય, કેમ કે આ શાસ્ત્રો યુક્ત વિડીયો હોય છે, કોઈ સંસ્કૃતિ યુક્ત વિડીયો હોય છે, કોઈ આપણા હિન્દુ ધર્મને લગતા વિડીયો હોય, એ અમે પણ અમારા વડવા હોય એના પાસે બે ઘડી બેસતા હોય, અમુક પુસ્તકો હોય વાંચતા હોય, એનામાંથી થોડી થોડી શીખ મળે અને અમે પણ વિડીયો બનાવતા હોઈએ. અને અમારા ઘરે એક નિયમ છે કે કાયમી જેને ટાઈમ મળે એ એકાદો ગીતાજીનો પાઠ કરે, ભગવાનના ભજન કરે. અને સાંજે જ્યારે બધા જમી અને ઘડીક વાર બેઠા હોય, મિટિંગ થાય, ત્યારે અમે એકબીજા ચર્ચા કરતા હોઈએ કે આજના અધ્યાયમાં આ વસ્તુ હતી, આજના અધ્યાયમાં આ વસ્તુ હતી. તો બધા મિત્રોને મારી પણ એક નમ્ર વિનંતી છે કે તમે પણ થોડોક જ્ઞાનનો સાગર તમારા હૈયામાં ઉતારો, મજા આવીએ. અને એક બે દી તમને મજા નહીં આવે, પણ થોડાક ઊંડા ઉતર્યો ને એટલે તમારા જીવનને એકદમ શાંતિનો અનુભવ થાય કે જેવા આપણે એસી વાળા રૂમમાં બેઠા હોય ને એવી ટાઢક તમારા શરીરને થાય. તમને એવું લાગતું હોય કે આ બકવાસ કરે, પણ એકવાર ટ્રાય કરજો. ગીતાજીનો ગ્રંથ છે એ તમે ખાલી 1 થી 5 અધ્યાય વાંચવાની શરૂઆત કરો, કાયમ એક અધ્યાયની, પાંચમા અધ્યાય પૂછો ને એટલે તમને ઓટોમેટિક તમારા હૃદયની અંદર એવી છે ને ઠંડકની હરવાણી પ્રસરી જાય કે જાણે આપણે હિમાલય ઉપર ભગવાન શિવને આપણે જે કહેવાય છે કે કૈલાસ પર્વત ઉપર શિવ ભગવાન બેઠા છે ને, એની મુલાકાત થઈ ગઈ છે. ભગવાન દ્વારકાધીશ આપણા હૃદયમાં બેઠો હોય. આવી તમને અહેસાસ આવે. માતાજીના કેવો 5 અધ્યાયનું તમે 5 દી સુધી ટ્રાય કરીને પછી મને કહેજો. આવજો, જય દ્વારકાધીશ. હર હર મહાદેવ.